ભારતીય વિદ્યાર્થીઓમાં અમેરિકા જવાનો ક્રેઝ ઓસર્યો છે. જી હા, અમેરિકા જતા ભારતના વિદ્યાર્થીઓમાં એંશી ટકાનો ઘટાડો થયો છે. વિઝા અપોઇન્ટમેન્ટ સ્લોટ સ્થગિત કરી દેવામાં આવતા અને વિઝા રિજેક્શનમાં રેટમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે. સામાન્ય રીતે દર વર્ષે આ સમયે મોટાભાગના વિઝા મેળવવા માટે સ્ટુડન્ટ્સ તેમની વિઝા માટેની તૈયારી કરતા હોય છે. તેનાથી વિપરીત આ વર્ષે તો હજુ સુધી સ્લોટ ખુલ્યા જ નથી. તો આ ઉપરાંત જે વિદ્યાર્થીઓએ સ્લોટ બુક કરી દીધા હતા તેમણે કન્ફર્મેશન મળતું નથી. ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓના કારણે આ સ્થિતિ સર્જાઈ છે તેવું માનવામાં આવી રહ્યું છે. અમેરિકામાં ગયા વર્ષે પહેલી વખત ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા ચાઇનીઝ વિદ્યાર્થીઓને વટાવી ગઈ હતી. ગયા વર્ષે ત્રણ પોઈન્ટ ત્રણ લાખ વિદ્યાર્થીઓ સ્ટુડન્ટ વિઝા પર અમેરિકા ગયા હતા. તો આ તરફ ગુજરાતમાંથી ઘણા વર્ષો બાદ ઓસ્ટ્રેલિયામાં અભ્યાસ અર્થે જનાર વિદ્યાર્થીઓના ટ્રાફિક અને અન્ય દેશોની સરખામણીમાં પચાસ ટકાનો વધારો થયો છે.